હવે આ લોકોના કામ જો નહીં થાય તો અમને આ સહન કરવાના નથી. અને નેતાઓના તો મોઢા ભરી દીધેલા છે ટકાવારીમાં, એટલે એક પણ નેતો આમાં કાંઈ બોલતો નથી, એટલે અમારે આ મેદાનમાં ઉતરવું પડે છે. એ બે વર્ષથી ભયંકર પરિસ્થિતિમાં ખાડા એટલે એટલે પડી ગયા. તમે જ્યારે કામ કરો એ છ ખાડામાંથી પાંચ ખાડા પૂરી લઈ આવો છો. હું કાલે જ જોયેલું. એટલે એના પંદર દિવસની અંદર મારે એ રોડ રિપેર જોવે, નહીંતર પહેલી તારીખે બીજા મહિનાની અમારા ધામા અહીંયા હશે.
હમ. બરાબર.
તમે જલ્દી આ રોડ, અને આ રોડ છે ને પવનચક્કીના જે વાહનો ભારેખમ હાલે ને એના કારણે આ ખરાબ થઈ ગયા થઈ જાય છે આ ઓછા બગદાણા.
ઓછા બગદાણા ને?
અને અત્યારે તો એ વિસ્તારના લોકોએ મને કેટલી ફરિયાદ કરી આ પંદર દિવસમાં કે હવે તમે આમાં કાંઈક કરો ભરતસિંહ તો થાય, નકર આ અને આ તમારી જવાબદારીમાં આવે સ્ટેટમાં, એટલે તમે આ જલ્દી કરો ને.
હા, સ્ટેટનું
હજી નવો ક્યારે થાય એ મને પંદર દીમાં કયો ખાલી. તો એ તો અત્યારે નવો જ કરવો પડે એમ છે ને, તમે એમાં થીગડા મારો
પેચ વર્કનું કરે છે ને એમાં તો પેર ઉજલનું કરે છે ને.
પણ કાંઈ કરતા નથી. હું જોઈને આવ્યો, અત્યારે જોવું હોય તો હજી હું બતાવું તમે કેવું કામ કર્યું છે ને.
એ
આવડા આવડા તો ખાડા છે ઊંડા.
અને જે આજ આજ તમે ખાડા પૂરો છો ને એ કાલે ઉછળી જાય છે. એટલે
લખો નંબર
ચોટી ગયા કોઈનો?
એ તો છે મને
દાદા, તેથી મેં તમને આપ્યો જ ને. તમે પરમ દિવસ.
હા હા ત્યાંથી ભણસા ચોકડીનો જે રોડ છે ને એ બે વર્ષથી સતત ખરાબ છે અને એ વિસ્તારના લોકોએ અને આગેવાનોએ અનેક વખત રજૂઆત કરી, પણ હજી આ તંત્ર માર્ગ મકાનના સ્ટેટ હાઈવેવાળા એનામાં કાંઈ ધ્યાન દેતા નથી.
કાનૂનને
અત્યારે તો ગોઠણ ગોઠણ એમાં ખાડા છે. અને બે વર્ષથી મારી પણ રજૂઆત છે કે આ પવનચક્કીવાળાના જે વાહનો હાલે ને એના કારણે જ આ અમારા રોડ બગડે, પણ એમાં તમારું કોઈ ડિપાર્ટમેન્ટ એમાં કાંઈ ધ્યાન દેતું નથી.
એને કારણે ડેમેજ થયું.
આમ હું પંદર વર્ષથી એની સામે લડતો હોઉં, પણ તમે કોઈ એક્શન ક્યાંય લીધા હોય એવું મને ક્યાંય દેખાતું નથી. પણ આ બગદાણાવાળો તો ધાર્મિક રોડ છે, લાખો યાત્રાળુ રોજ આવે, એમાં તો થોડુંક ધ્યાન દે અને સાહેબ આમાં કાંઈક
સાહેબને આપણે ધ્યાને મૂકશું, આરએનબીને રજૂઆત
કામ કરે. અને જો નહીં કરે તો આવતી પહેલી તારીખે અમારા પાછા માંડવા અહીંયા નખાઈ ગયા કાંઈ.
આપણે સાહેબને ધ્યાને મૂકશું ને રજૂઆત પહોંચાડશું.
હા, મારું નામ વાળા ભરતસિંહ પોપટભા, ખેડૂત કલ્યાણ સંગઠન પ્રદેશ પ્રમુખ. અત્યારે જે બગદાણાથી રોહિસા ચોકડી સુધીનો બિસ્માર હાલતમાં ખખડધજ જે રોડ બની ગયો છે એની વારે વારે એ વિસ્તારના લોકોએ ખૂબ રજૂઆત કરેલી છે અને એના આગેવાનોએ પણ રજૂઆત કરેલી છે, પણ આ તંત્રએ ક્યારેય સ્વીકારી નથી. એટલે આજે અમારે મેદાનમાં આવવું પડ્યું અને અત્યારે અમારા મામલતદાર કલેક્ટર સાહેબને અને સ્ટેટ માર્ગ મકાન વિભાગને આવેદન આપ્યું છે અને પંદર દિવસની અમે એને મહેતલ આપી છે કે આ પંદર દિવસની અંદર આ કામ શરૂ કરો, નહીંતર અમે આવતા બીજા મહિનાની પહેલી તારીખે બગદાણા બજરંગદાસ બાપુના દર્શન કરીને ત્યાં શીશ નમાવી અને ગામડે ગામડે રેલી કાઢીને સાંજે પાંચ વાગ્યે અહીંયા અમે ધામા નાખશું અને માંડવા નાખીને આશ્ચર્યજનક પ્રોગ્રામો આપશું અને જ્યાં સુધી રોડ નહીં બને ત્યાં સુધી અમારી આંદોલન શરૂ રહે છે. અને આ રોડ જે ખરાબ થવાનું મોટામાં મોટું જો કોઈ કારણ હોય તો પવનચક્કીના જે ભારેખમ વાહનો એ રોડ ઉપર હાલે છે એટલે એ રોડ ખરાબ થયો છે. એ રોડ લાખોની સંખ્યામાં પૂનમના દિવસે તો યાત્રાળુ આવે છે, દેશ વિદેશના યાત્રાળુ રોજબરોજ આવે છે. એ લોકોને ભયંકર પ્રકારની યાતના વેઠવી પડે છે અને વિના કારણે એને રોડમાં હેરાન થવું પડે છે. તેમજ જ્યારે પૂનમ હોય ત્યારે હજારોની લાખોની સંખ્યામાં પગપાળા યાત્રા લોકો કરતા હોય છે, દડતા દડતા વગેરે વગેરે.
તો મિત્રો, ભરતસિંહ વાળા ખેડૂત કલ્યાણ સંગઠન જેસર અને મહુવા તાલુકાના અધ્યક્ષ રાજેશભાઈ પટેલ અને ખેડૂત કલ્યાણ સંગઠન ગુજરાતના અધ્યક્ષ એવા ભરતસિંહ વાળા સાથે અન્ય આગેવાનો બધા મળી અને મહુવા તાલુકામાં મામલતદાર કચેરીમાં, એટલે કે તાલુકા સેવા સદન મહુવામાં જે રજૂઆત કરી, સાથે સાથે આવેદનપત્ર પણ આપ્યા છે. તો મિત્રો, આ આવેદન પ્રત્યે તમારું શું સૂચન છે તે તમે કોમેન્ટમાં તો અવશ્ય જણાવજો. અને આમ જોઈએ, મારી દ્રષ્ટિએ હું કહું પોતે તો આ જે રજૂઆત કરીને એ એકદમ હાંસી એની રજૂઆત છે, કારણ કે ગુજરાત જ તે નહીં પરંતુ આખા દેશમાં જેનું નામ ગુંજે છે એવું યાત્રાધામ બગદાણા તેમજ આજુબાજુના વિસ્તારોમાં જે રહેતા હોય એ લોકોને પણ આ રસ્તા બાબતે ઘણી ખરી ઘણી ખરી મુશ્કેલીઓ વેઠવી પડતી હોય છે. બગદાણાથી મહુવા જવા માટે જે રસ્તો છે તેની બિસ્માર હાલત થઈ ગઈ છે. તો એ રસ્તો વહેલી તકે નવો બનવો જોઈએ, કારણ કે એક તો અગાઉ કીધું એ પ્રમાણે આ ભારતભર આખા ભારતમાં જે યાત્રાધામનું નામ છે એ યાત્રાધામ છે બગદાણા ધામ. સાથે સાથે સ્થાનિકોમાં પણ જે મહુવા જવું હોય સ્થાનિકોને તો એને પણ મુશ્કેલી પડતી હોય છે. તો આવું મોટું યાત્રાધામ અને રસ્તો જો આવો હોય તો એ ન હાલે. એટલે જોઈએ, આમ જોઈએ તો બગદાણાની ચારે બાજુના જે રસ્તા છે એ નવા જ તે હોવા જોઈએ, કારણ કે આ યાત્રાધામ એટલે આખા, મેં ત્રીજી વખત કહ્યું એ પ્રમાણે આખા ગુજરાત જ નહીં પરંતુ આ યાત્રાધામ દેશ નહીં પરંતુ આંતરરાષ્ટ્રીય લેવલે આ યાત્રાધામનું નામ છે.
અને ધામની સાથે સાથે સ્થાનિકોને પણ કેટલીક મુશ્કેલી વેઠવી પડે. તો એ જે મહુવાથી તે બગદાણા સુધીનો ઓથાવાળો જે રસ્તો છે એ તો એનું એકદમ વહેલી તકે ધ્યાન દોરી અને નવો રસ્તો બનવો જ જોઈએ. કારણ કે ભરતસિંહ વાળાને તો કરોડો સલામ, કારણ કે જે લોકોના કેટલીક મુશ્કેલી હોય તો પોતાનો સમય પોતાના બધાય કામ પડતા મેકી અને મિત્રો હાજરી આપે છે. મિત્રો, સારા કાર્ય માટે અને રાષ્ટ્રહિતના કાર્ય માટે હાજરી આપે ને એ એ ખૂબ કઠિન હોય છે મિત્રો. બધું કા આપણું પોતાનું કામ પડતું મેકી અને અન્ય રીતે બધું જાતું કરી અને સમય કાઢી અને હર હંમેશની માટે ખેડૂતો સાથે અન્યાય થતો હોય, અન્ય બાબતમાં પણ અન્યાય થતો હોય લોકોને, તો તરત જ તે ખેડૂતોની તેમજ લોકોની વારે ભરતસિંહ વાળા આવી જાય છે. અને અગાઉ કીધું એમ ફરી વખત કહી દઉં કે ભરતસિંહ માટે તો એના વિશે એનું સારી બાબતના વર્ણન કરીએ એટલે બોલા બોલા કરીએ તોય તે મિત્રો દિવસોના દિવસો ઓછા પડે, કારણ કે એને અગાઉના વર્ષોમાં પણ સતત જે લોકોની કેટલીક મુશ્કેલી પડતી લોકોને એ એનો હલ કર્યો છે. અને ન્યાય આંદોલન મિત્રો, રાષ્ટ્રને રાષ્ટ્રના હિતમાં, આમ બીજું રમખાણો કે એવું કાંઈ નહીં, રાષ્ટ્રના હિતમાં લોકોને કેટલી મુશ્કેલી પડે છે અને લોકો કેટલા પરેશાન થાય છે તો એનો જલ્દી હલ લાવે એવા અને કેટલાય આંદોલનમાં તે સફળ થયા છે અને લોકોને ન્યાય પણ અપાયો છે. તો જે આ રજૂઆત અત્યારે મહુવા તાલુકા સેવા સદનમાં જે રજૂઆત કરી આવેદનપત્ર આપ્યા છે, તો મિત્રો તમારો ફરી વખત કહી દઉં, પ્રતિભાવ કોમેન્ટમાં જણાવજો અને વિડીયો સારો લાગ્યો હોય તો નીચે આપેલા બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયોની લિંક તમારા તમામ મિત્રો સાથે શેર કરજો, જેથી કરીને હાસી માહિતી અને આ યોગ્ય માહિતી બધાને મળતી રહે. તો ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જય સિયારામ, બાપા સીતારામ.